તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર દાહોદ જિલ્લાથી આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળામાં બનેલી ઘટનામાં છ વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરી તેની હત્યા કરવામાં આવી હતી, જેના અનુસંધાને આ સમાચાર આવી રહ્યા છે. એ દિવસે દાહોદની ટોળની શાળામાં શું થયું? છ વર્ષની માસૂમ સાથે દુષ્કર્મનો પ્રયાસ અને હત્યા બાદ શરૂ થયો હતો આચાર્યનો ખેલ. રિકન્સ્ટ્રક્શનથી સમજો સમગ્ર ઘટનાક્રમ. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ દાહોદ જિલ્લાના સિંગરવડ તાલુકાની ટોળની પ્રાથમિક શાળાની ધોરણ એકની વિદ્યાર્થી સાથે શાળાના જ આચાર્યે પોતાની કાળા કાચની કારમાં દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરી દીધી હતી. બે દિવસ પોલીસને ગોળ ગોળ ફેરવ્યા બાદ આચાર્યએ પોતાનો ગુનાની કબૂલાત આપી હતી. હાલ આરોપી રિમાન્ડ પર છે. ત્યારે બુધવારે પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીએ બાળકીને માતા પાસેથી કારમાં બેસાડવાથી લઈને દુષ્કર્મના પ્રયાસ અને હત્યા બાદ જે ખેલ કર્યો એ ફરી પોલીસ આગળ કરી બતાવ્યો હતો. આરોપીએ જે કારનો ઉપયોગ કર્યો એવી જ કાર મંગાવવામાં આવી. બુધવારે પોલીસ આરોપી ગોવિંદ નટને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બનાવ સ્થળે પહોંચી હતી અને ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ બાળકીને રસ્તા ઉપરથી તેની માતા પાસેથી પોતાની કારમાં બેસાડવાથી લઈને બાળકીને વર્ગખંડ અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે મૂકવા સુધીની સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં નરાધમ આચાર્યએ જે મોડલની કારનો ઉપયોગ ગુનો આચરવામાં કર્યો હતો તે મોડલની કાર પોલીસે મંગાવી હતી અને પોલીસે આરોપી ગોવિંદ નટને સાથે રાખીને બાળકીને તેની માતા પાસેથી કેવી રીતે કારમાં બેસાડી હતી, ત્યારબાદ કારને કેટલી સ્પીડમાં ચલાવીને લઈ જવામાં આવી હતી અને ક્યાં કારને ઊભી રાખીને બાળકી ઉપર કારમાં કેવી રીતે દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ હત્યાની સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીએ દિવસ દરમિયાન કરેલા નાટક ફરી કરાવ્યા. ત્યારબાદ પોલીસે આરોપી ગોવિંદ નટને દુષ્કર્મના પ્રયાસના સ્થળ પરથી કારમાં તેની શાળાએ લઈ જવામાં આવ્યો હતો અને શાળામાં નરાધમ આચાર્યએ કારને લઈ ગયા બાદ જે જગ્યાએ પાર્કિંગ કરવામાં આવી હતી તે જગ્યાએ કારને પાર્કિંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ દિવસ દરમિયાન નરાધમ આચાર્યએ ઘટનાને છુપાવવા માટે જે કંઈ પ્રયાસો કર્યા તે તમામનું પોલીસની ઉપસ્થિતિમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. લાશને ઠેકાણે પાડી ચપ્પલ દફતર વર્ગખંડ આગળ મૂક્યા. આ બાદ શાળાનો સમય પૂર્ણ થયા બાદ નરાધમ આચાર્યએ કારમાંથી બાળકીનો મૃતદેહ સગે વગે કરવા માટે ઉંચકીને વર્ગખંડ અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે કેવી રીતે મૂક્યો હતો અને બાળકીના ચપ્પલ અને દફતર વર્ગખંડ આગળ કેવી રીતે મૂક્યા હતા અને ત્યારબાદ ત્યાંથી કેવી રીતે ફરાર થઈ ગયો હતો તે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે આ સમગ્ર રિકન્સ્ટ્રક્શનનો ડ્રોન કેમેરા અને વિડીયો કેમેરા મારફતે રેકોર્ડિંગ કર્યું હતું. પોલીસે રિકન્સ્ટ્રક્શન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો.
શું આ મામલે દાહોદ જિલ્લા સિંગવડ ટોળની પ્રાથમિક શાળાના નરાધમ આચાર્ય ગોવિંદ નટે શાળાની જ છ વર્ષીય વિદ્યાર્થીની સાથે ગત ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પોતાની કારમાં જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરી હતી. પોલીસની આકરી પૂછપરછમાં આરોપીએ ગુનો કબૂલી લેતા પોલીસે હત્યારા આચાર્યની ધરપકડ કરી હતી અને સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી હતી. આરોપી ચાર દિવસના રિમાન્ડ પર છે. પોલીસે આરોપી આચાર્યને ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સાંજે લીમખેડાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં પોલીસે ગુનાના રિકન્સ્ટ્રક્શન, પંચનામું, મોબાઈલની ફોરેન્સિક લેબના માધ્યમથી ડિટેલ મેળવવા, ગુનામાં અન્ય આરોપીઓની સંડોવણી છે કે કેમ, વિકૃત માનસિકતા ધરાવતા આચાર્ય દ્વારા અગાઉ પણ કોઈ કૃત્ય કરવામાં આવ્યું છે કે કેમ, તેમજ ઘટનાની તપાસ દરમિયાન વારંવાર આચાર્ય ગોવિંદ નટ નિવેદન બદલતો હોવાની સઘન પૂછપરછ કરવા સહિતના અનેક મુદ્દાઓની રિમાન્ડ યાદી સાથે આરોપી ગોવિંદ નટને લીમખેડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. લીમખેડા કોર્ટે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસ ઘનિષ્ઠ તપાસ હાથ ધરી છે. દુષ્કર્મનો પ્રયાસ કરતા બાળકીએ બૂમો પાડી તો હત્યા કરી લાશ ક્લાસરૂમની પાછળ મૂકી વિદ્યાર્થીઓએ જ નરાધમનો ભાંડો ફોડ્યો. દાહોદમાં બાળકીના હત્યારા આચાર્યનું ભાજપ કનેક્શન. ચૂંટણીમાં ભાજપના પ્રચારથી લઈ સંઘ વીએચપીના કાર્યક્રમમાં હાજરી. ગેનીબેને કહ્યું, આવાને ફાંસી આપવી જોઈએ. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.